કાઝલ બુલેટિન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદી કાજલવાલા દર્શક મિત્રો રસ્તાના અકસ્માતોમાં માનવીના જીવનને સૌથી મોટું જોખમ માથાને હોય છે આ જોખમમાંથી બચવા માટે હેલ્મેટ પહેરવું અત્યંત આવશ્યક છે હેલ્મેટ માથાનું રક્ષણ કરી ગંભીર ઇજાઓથી બચાવે છે તેમજ હાલમાં સરકાર અને ટ્રાફિક વિભાગ દ્વારા વારંવાર એનાઉન્સ કરી હેલ્મેટ પહેરવી કાયદાનું પાલન કરવા જણાવવામાં આવી રહ્યું છે ત્યારે આજે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી શહેર વિસ્તારમાં હેલ્મેટને ફરજિયાત કરવાને બદલે છૂટછાટ આપવા રજૂઆત કરવામાં આવી હતી વડોદરા ટી કાજલવાલાનો ખાસ રિપોર્ટ I'm going to the radio! I'm going to the radio! I'm going to the radio! જે રીતે ગુજરાતની અંદર ગુજરાતના ગરીબ મધ્યમ વર્ગના જે ટુ વ્હીલર લોકો છે એમની પર હેલ્મેટનો કાયદો ફરજિયાત કરી ક્યાંક ને ક્યાંક આ પૈસા લૂંટવાનું ષડયંત્ર થઈ રહ્યું છે તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ સ્વાભાવિક છે કે કાયદો હોવો જોઈએ

વડોદરા શહેર ને અને ગુજરાત ની જનતા ને શહેરો માંથી મુક્તિ આપે એવી અમારી માંગ છે આજે અમે હેલ્મેટ ના વિરોધમાં જે લોકોને દંડ લઈ અને પરેશાન કરવામાં આવી રહ્યા છે પૂરા ગુજરાત ની અંદર બેવડી નીતિ અજમાવવામાં આવી રહી છે જયારે જયારે આ લોકોને પૈસા ની જરૂર પડે જયારે જયારે તંત્ર ને એમના તિજોરીમાં પૈસા કૂટતા હોય ત્યારે આ લોકો બહાર નીકળી પડે છે અને મોટા પાયે લૂટ ચલાવી લોકો પાસેથી ઉઘરાણી કરે છે દંડ મોટા કારણ શું જો હેલ્મેટ રોજિંદી વસ્તુ છે તો રોજ જ એમને હેલ્મેટ પહેરાવો અને રોજ દંડ લો જે નથી પહેરતા એમને કમ્પલસરી કરો પણ એવું ક્યારેય એવું થતું નથી જ્યારે એમના મનમાં આવે ત્યારે દંડ લેવા ઉભા થઈ જવું પૈસાની ઉઘરાણી કરવી અને ભંડોળ આવેદન લેવાનું હોય તો અમને એક દોઢ કલાક સુધી બહાર બેસાડી રાખી અને જ્યારે આવેદન આપવા ગયા તો એને સન્માનિક રીતે આવેદન આપવા માટે તેમને કહેવામાં પણ આવ્યું કે સાહેબ થોડું આને સન્માન આપી અને ઊભા થઈ આવેદન લો પણ સાહેબ એ પણ તસ્તી લીધી નથી લઈ અને જાણે કચરાના ડબ્બામાં નાખી દેવાનું હોય એ રીતે આવેદન લીધું છે અમારી પાસે આજે કલેક્ટર ઓફિસ ખાતે અમે લોકો એક અરજી લઈને આવ્યા છે અરજીમાં આમ છે કે તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર આ લોકોએ કાળા કાચ માટે જે કારની કાળા કાચ હોય છે અને હેલ્મેટ માટે એક ડ્રાઈવ ચલાવી એ ડ્રાઈવ ચલાવી છે ફક્ત સામાન્ય વ્યક્તિ માટે ચલાવી છે એમ લાગે છે એક સામાન્ય ફોજી માટે ચલાવી છે એમ લાગે છે તમે થોડા દિવસ પહેલા તમે જોવો ત્રણ તારીખે હિંમતનગરમાં એક સૈનિક ની ગાડી પર કાળા કાચ હતા તો પોલીસે એને ઢસડીને મારીને તૂટીને એને ઉપર એફઆઈઆર કરી દીધી અને એફઆઈઆર કર્યા પછી પણ એમની ઉપર જે લોકોએ માર્યો હતો એની ઉપર કોઈ કાર્યવાહી નહીં થઈ એની સામે તમે જુઓ રાજકોટની અંદર એબીવીપી ની એક રેલી હતી જે ભાજપનો જે એક પાક છે એ લોકોએ જે રેલી કાઢી એની અંદર લોકો ગાડીની ઉપર બેઠા હતા દરેક ગાડીને કાચ કાળા હતા અને પોલીસના નિગ્રાની અંદર આટલી મોટી રેલી યોજવામાં આવી હતી અને ત્યારે કોઈ પણ પોલીસવાળાએ કોઈ એક્શન લીધી નથી વડોદરા શહેરની અંદર ઘણા દિવસથી હેલ્મેટની ડ્રાઈવ ચાલે છે હેલ્મેટની જે તમે પહેર્યા વગર જાઓ એક સામાન્ય વ્યક્તિ જાઓ તો તમારે ઉપર તરત જ ચલન કરી દેવામાં આવે છે કોઈ પણ જાતની દલીલો સાંભળવામાં આવતી નથી પરંતુ ગઈકાલે નવલખી ખાતે એક ભાજપ દ્વારા આવડી મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું જેમાં પચાસ થી વધુ બાઈકોએ ભાગ લીધો અને ત્યાં તમે જોશો કે ભાજપના મોટા મોટા નેતા પોલીસના મોટા મોટા અધિકારીઓ ત્યાં સામે હતા અને કોઈ વ્યક્તિની હિંમત ન ચાલી ત્યાં ભાજપના નેતાઓને એક વખત કહી દે કે ભાઈ જે તમે હેલ્મેટ કેમ નથી પર્યો અને કોઈનો એક ચલન ન થાય તો આ બેવડી નીતિ આ ભારત દેશની અંદર એક જ ડેમોક્રેસી ની અંદર જ્યાં બધા જ એક સરખો ટેક્સ ભરે છે ત્યાં આવી કેમ ભેદભાવ થાય છે કેમ આવી બેવડી નીતિ ચલાવવામાં આવે છે અમે કલેક્ટરને આજે રજૂ કરવા આવ્યા હતા પણ જ્યારે અમે રજૂ કરવામાં આવ્યા ત્યારે કલેક્ટર સાહેબ કહે છે કે આજે મારી પાસે ટાઈમ નથી અમે આવેદન લેતા નથી અમે આ છ થી સાત વખત જોયું છે આ કન્ટિન્યુઝ એને એમનો રવૈયો રહે છે તો આજે અમે રામધૂન બોલાવી જ્યાં સુધી એમને મળવાની હા ના પાડી ત્યાં સુધી રામધૂન ચાલતી રહી અને પછી જ્યારે એમણે કીધું કે મળવા દો અને જ્યારે અમને મળવા દીધું ત્યારે અમે અમારી રામધૂન સંપર્ણ કરી અને સંપૂર્ણ કર્યા પછી અમારું આવેદન સુપ્રત કર્યું છે જોઈએ છે કે કેટલી જલ્દી કાર્યવાહી થાય છે જો કાર્યવાહી ન થાય તો અમે લોકો આંદોલન તરફ જઈશું અને લોકોને જાગૃત કરીશું કે આ જે ટેક્સ તમે ભરી રહ્યા છો જે તમે ચલણો તમે ભરી રહ્યા છો એ ચલણો ફક્ત તમારા માટે છે ભાજપનો ખેસ પહેરશો કે ભાજપના તમે નેતા બની જશો તો તમે કોઈ પણ જાતની કોઈ પણ જાતનો કાનૂની ઉલ્લંઘન કરી શકો છો કારણ કે તમે ભાજપના નેતા છો આપણા દેશની અંદર બે નીતિઓ ચાલે છે એક ભાજક માટે અલગ છે અને એક સાધારણ વ્યક્તિ માટે અલગ છે. ઈસ વિડિયો કો લાઈક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે